લાકડી ખાણો ને. તો ગાડી આવી ગઈ છે ભૂરીને ભરવા. ચાલો, આવી ગયા છીએ આપણે વાડે અને વાડે શેઠ બેઠા હતા. આ છે આપણા કુલદીપસિંહનો પાડો. પાડો ભલો છે, દેવાનો છે. અને આ આપણી ભૂરી છે, એ આપી દીધી છે. શેઠ બેઠા છે વેટાણા છાંયે. તો ચાલશું શેઠ કને, આપણી ભૂરી જોઈ લો પહેલાં અને અંદાજો લગાવીને કમેન્ટ કરજો કે બે કેવી છે, બરોબર.
મારા વિડીયો લેવામાંથી આ આ આવતી હોય ને ગાડી લંગણ જશે. ભૂરો કાકા ચપાટે ખણો ભૂરો.
નંદલાલભાઈ વેપારી, ભાઈ નંદલાલ વેપારીને ભેંસ આપી છે ભૂરી, હાડ ભૂરી. આ
ભૂરો.
ગાબડી ભેંસ છે અને વિયાવાને પણ જાજો ટાઈમ છે નહીં.
ભૂરો ના ગાડી તો ભૂરો ખાધેલા નથી માથે ભારા આગળ જા શેઠમાં જા ભારા મોટો હતો ત્યાં.
આમથી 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 પાછળથી એ અહીંયા રાખી, રાખી દે. હાલી યાર, હા,
બરાબર
વસરક વેદી વસરક પાછળ લે પેરે ઢીલું કર.
ખેંચી લો, ખેંચી લો, આવી જશે. ખેંચી લો,
આ રીતે મલોક પૈયે. અરે જામ પૈયે તમને
ખેંચી લે, આવી જશે. હું આવું અંદર.
નહીં. આ લો ખબર લો.
અરે ખેંચી લે ગમલો. હે, અરે લાકડી ખાણો ને જે.
હે જા હા લો લે હે
હા કલાકાર
બોલો. હાલા
ગમેલો લઈ જા, પાડાને ખપશે.
એ તાજો સાંજ વાલા યાર હેર આય ના
આદેશ ડેરી ફાર્મ વાળાએ નંદલાલભાઈ વેપારીએ રાખી છે આપણી ભૂરી.
બાબા ઓ કર લાઈ સાંજ વાળો તો ઈ
નંદલાલભાઈ હાથ ઊંચો કરો.
હા કલ્લો કાંડા
જય રામા પે
ભલે, જય રામાપીર, આવજો.
જય બાપા.
માવજીભાઈ રામ રામ. માવજીભાઈ ને.
કોની ટાટા.